વીર નર્મદ યુનિવર્સિટીના મેદાનમાં ત્રિ દિવસીય ચોથી નેશનલ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતના અલગ અલગ પચીસ રાજ્યોમાંથી બે હજાર જેટલા ખેલાડીઓ ભાગ લેવા માટે સુરતના આંગણે આવ્યા છે. આ ગેમ્સમાં પાંચસો જેટલા સુરતના ખેલાડીઓએ ભાગ લીધો છે, જેમાં સ્વિમિંગ, બેડમિન્ટન, ફૂટબોલ, એથ્લેટિક્સ આમ ચાર રમતનું આયોજન સુરત ખાતે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેદાનમાં થયું છે. સ્વિમિંગની અંદર દસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, તેમજ ફૂટબોલની અંદર આઠ જેટલી ટીમોને આમંત્રિત કરવામાં આવી હતી. બેડમિન્ટન સિંગલ, ડબલ અને મિક્સ ડબલમાં એંસી જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો.
અ, હું ડિમ્પલ પટેલ ફ્રોમ ગુજરાત ઇન સુરત.
આજે નર્મદ યુનિવર્સિટીમાં જે ત્રણ દિવસનો સ્પોર્ટનો કાર્યક્રમ નેશનલનો, કેટલા ગોલ્ડ મેડલ તમે જીત્યા, કઈ મહેનત અને બીજા છોકરાઓનો શું સંદેશો આપશો?
અચ્છા, અ, મારું આઠસો મીટરમાં ગોલ્ડ છે, દસ કિલોમીટરમાં સિલ્વર છે અને પંદરસો મીટરમાં બ્રોન્ઝ છે.
આ કેવા પ્રકારની મહેનત હતી કે આ ત્રણ મેડલ મળે આપને?
મહેનત તો મતલબ અ, એટલી બધી નથી, બટ થોડી ટ્રાય કરી તો.
હમ હા, બીજા જે છોકરાઓ અત્યારે જે દોડમાં કામ કરતા હશે, જે શીખી રહ્યા છે, નવા ભવિષ્ય છે, એને શું સંદેશો, કેવા પ્રકારને એવું સમય આપવો જોઈએ?
બસ એ જ કે હવે ગુજરાત ગવર્મેન્ટ આપણે સ્પોર્ટ્સમાં બહુ બધો સપોર્ટ કરી રહી છે, તો પ્લીઝ તમે મહેનત કરો, સ્પોર્ટ્સમાં આપણે બહુ આગળ આવી શકીએ એવું છે.
હમણાં ગ્રાઉન્ડ ઓછા છે, યુવા વર્ગ મોબાઈલમાં ગેમ રમી રહ્યો છે, એને શું કહેશો?
એના કરતાં બેટર છે આપણે એકવાર તમે ગ્રાઉન્ડમાં આવો તો પછી મોબાઈલ વોબાઈલ બધું જ ભૂલી જવાશે.
અમારથી ટીમ સ્પિરિટમાં શું શીખ્યા તમે?
બસ સપોર્ટ હોવો જોઈએ એકબીજાનો, એ જ મેઇન છે.
સૌથી સિનિયર ખેલાડીઓ સિત્તેર વર્ષવાળા, એ તેમની સાથે કંઈ વાત થઈ હોય ને અનુભવ?
હા. હા, એ લોકો મતલબ ઘણી બધી એ લોકોએ મેરેથોન કરી છે અને હાલમાં પણ આગળ પણ કરવા માટે રેડી છે, કારણ કે એ લોકોને એવો સપોર્ટ અને એવું મોટિવેશન મળે છે તો એ લોકો રેડી છે.
ઓકે બેન, આભાર.
મારું નામ ચાવડા ધવલ છે. મેં વીએનએસયુમાં જોબ કરું છું, સ્પોર્ટ્સ આસિસ્ટન્ટ, અને મેં આ ગ્રાઉન્ડ પ્રોવાઈડ કરું છું જેટલા પણ ખેલાડી આવે છે એમને.
સાહેબ, આ ચોથી નેશનલ ગેમ છે, શું કહેશો, કેવા પ્રકારનો અહીંયા માહોલ જોવાયો?
અહીંયા ત્રીસ વર્ષથી લઈને નેવું વર્ષ અને નેવું વર્ષની ઉપરના ખેલાડીઓ પાર્ટિસિપેટ કર્યું છે અને એ લોકોની જે જુસ્સો જોઈને આપણને બી એવું થાય છે કે આપણે બી રમત છોડવી જોઈએ નહીં, આપણે પણ રમત સાથે જોડાયેલા રહેવું જોઈએ.
વાત કરીએ તો યુવા સ્પોર્ટ ખેલાડીઓની, તો સુરતની કેટલી ટીમો, આમાં કેટલા ખેલાડીઓ હશે સુરતના?
સુરતમાં અરાઉન્ડ પાંચસોની આસપાસ સ્ટુડન્ટ ખેલાડીઓએ પાર્ટિસિપેટ કર્યું છે. એમાં સ્વિમિંગ પણ આવી જાય, બેડમિન્ટન પણ આવી જાય અને રનિંગ પણ આવી જાય છે.
સાહેબ, આમાં સુરતનું ભવિષ્ય કેવું લાગી રહ્યું છે આપને?
સુરતનું ભવિષ્ય એકદમ ઉજ્જવળ છે. સુરતમાં ઘણા એવા મેડલ સુરતમાં ગયા છે અને સુરતનું ભવિષ્ય ઉજ્જવળ છે.
સાહેબ, આપે સ્પોર્ટ ગ્રાઉન્ડ પ્રોવાઈડ કર્યું છે, આપણે સ્પોર્ટ સાથે ઘણા સમયથી જોડાયેલા છો, તો શું શું હજુ આમાં ઇમ્પ્રુવમેન્ટ કરવાથી આનાથી વધુ મેડલ મળી શકે?
સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં જે ઇમ્પ્રુવમેન્ટમાં તો હજુ થોડી કેપેસિટી વધારવાની જરૂર છે, જેથી વધારે ને વધારે ખેલાડી આમાં ભાગ લઈ શકે.
સાહેબ, ભવિષ્યના ખેલાડીઓને શું સંદેશો આપશો?
ભવિષ્યના ખેલાડીઓનો સંદેશો એ છે કે આટલી ઉંમરના વ્યક્તિ પણ એ આ પ્રેક્ટિસ કરીને દોડે છે, તો જે નવા યુવાનો છે એમણે પણ પ્રેક્ટિસ, ખૂબ જ પ્રેક્ટિસ કરીને, ખૂબ મહેનત કરીને આમાં પાર્ટિસિપેટ કરીને ભાગ લેવો જોઈએ.
શોએબ મુરાદ, એથ્લેટિક કોચ, સુરત શહેર.
હા, આજે વીર નર્મદ યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પર શું કાર્યક્રમ, કઈ રમતોનું આયોજન કરેલું છે?
Sir, fourth national veterans sports and ગેમ્સનું આયોજન અહીંયા થઈ રહ્યું છે.
કેટલા રાજ્યોએ ભાગ લીધો, કઈ કઈ સ્પર્ધાઓ હતી, કેટલા દિવસ ચાલવાની છે?
સમગ્ર ગુજરાતમાંથી પચીસ જેટલા રાજ્યોએ આની અંદર ભાગ લીધો છે સર, અને આ તારીખ આઠથી લઈને બાર તારીખ સુધીની આ ઇવેન્ટ છે. એમાં ચાર રમતો લીધી છે સર.
હા, કઈ કઈ રમતો છે?
એમાં ફૂટબોલ, બેડમિન્ટન, સ્વિમિંગ અને એથ્લેટિક્સ.
હા, ખેલાડીઓની વાત કરીએ તો કેવા પ્રકારનું ભવિષ્ય છે?
સર, આ માસ્ટર્સ ઇવેન્ટ છે. એમાં ત્રીસ વર્ષથી લઈને નેવું વર્ષ સુધીના ખેલાડીઓ એમાં ભાગ લે છે, ગ્રુપ વાઇઝ પાંચ પાંચ વર્ષના ગેપે. ફૂટબોલની અંદર લગભગ સમગ્ર ભારત દેશમાંથી આઠ જેવી ટીમોને ઇન્વાઇટ કરેલી હતી. બેડમિન્ટનની અંદર પાસઠ જેટલા ખેલાડી હતા. સ્વિમિંગની અંદર રિલે અને ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટ મળીને બસો ને પંદર જેટલા ખેલાડી હતા અને એથ્લેટિક્સની અંદર હજાર જેટલા ખેલાડી છે સર.
હા, એમાં ખાસ કરીને સિનિયર સિટીઝનોની વાત કરીએ તો એમાં કેવા ઉત્સવ હતો, ઉત્સાહ હતો?
સર, સિનિયર ખેલાડીઓની ફિટનેસ અને એમનો રમત પ્રત્યેનો પ્રેમ અને ઇવેન્ટની સમયે એ લોકોનો જે જોશ જોઈને સર, આપણા માટે સરપ્રાઇઝિંગ છે કે આ ઉંમરમાં આટલા ફિટ છે, અને અમારી પ્રાર્થના છે કે એમને જોઈને આપણે પણ સબક લઈએ અને આ ફિટનેસ તરફ આપણે પણ આપણું ધ્યાન દોરીએ સર.
ઓકે.